નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાં લોકસભા ચૂંટણી પર્વ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરની સાંસદ સંપર્ક યાત્રા નીકળી હતી. ઋષિ દધીચીની પાવનધરા દાહોદના શહેરના રાજમાર્ગો ઉપર આ યાત્રા ફરતા લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે અને પ્રચારના પડઘમ પણ શાંત થવાના ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે દાહોદમાં ગઈકાલે જિલ્લાનું રાજકીય વાતાવરણ ગરમાયું છે, જેના ભાગરૂપે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા દાહોદ નીલકંઠેશ મહાદેવથી સાંસદ યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં ભાજપનો પ્રચાર અને શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. અન્ય રાજ્યોની જેમ જ કોંગ્રેસની સ્થિતિ પણ નબળી હોય અને ચૂંટણી એકતરફી નજરે પડી રહી છે, ત્યારે ભાજપ સીધી બાજી માજી જશે તેવું લાગી રહ્યું છે અને જિલ્લાની જનતામાં પણ ચર્ચાઈ રહ્યું છે, ત્યારે કોંગ્રેસની નિરસતા જોવા પણ મળી રહી છે. મોટી સંખ્યામાં આ યાત્રાની અંદર કાર્યકર્તાઓ જોડાયા હતા અને યાત્રા દાહોદ ગોધરા રોડથી તળાવથી એમજી રોડ, દોલતગંજ બજાર, ગૌશાળા રોડ, હનુમાન બજાર થઈ પડાવમાં રામરોટીના રામરોટી દરબારમાં દર્શન કર્યા હતા, જ્યાં યાત્રા પૂર્ણ થઈ હતી. યાત્રામાં દાહોદના ભાજપના સાંસદના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, દાહોદ નગર સેવા સદન પ્રમુખ નીરજ દેસાઈ તથા નગરમાં રહેતા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લા તથા નગરના તમામ કાર્યકર્તાઓ, નગરસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નાગેશ્વર સેન સાથે DB live news, Dahod.
શહેર ખાતે આજે મુખ્ય બજારોની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે બધાએ ખૂબ સ્વાગત કર્યું છે. અમારા ગામના નગરજનો, મહાજનો, વેપારીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ દરેક મોહલ્લે મોહલ્લે ફૂલ વર્ષા કરીને, ફૂલહાર કરીને, કુમકુમ તિલક કરીને ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવા બદલ દાહોદ શહેર ભારતીય જનતા પાર્ટી, મારા કનૈયાભાઈ અને એમએલએ સાહેબ, મારે ગોપીભાઈ દેસાઈજી, અમારી આખી પૂરી ટીમનો અમે આભાર માનીએ છીએ. આ ત્રીજી વાર લડવા માટે જ્યારે જઈ રહ્યા છે ત્યારે આટલી ઐતિહાસિક સમર્થન અને લોકોનો એટલો ઉત્સાહ છે કે આટલી મોટી રેલી દાહોદમાં ક્યારેય થઈ નથી. એટલે ભવ્યાતિ ભવ્ય રેલી, કાર્યકર્તાઓનો ઉત્સાહ, ઉમંગ, ઠેર ઠેર સન્માન સ્વાગત કરવા બદલ દાહોદ શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો આભાર માનું છું. Thank you, ધન્યવાદ.